ગામ બંધિયામાં ડોસાભાઈ નામે એક વણિક રહેતા હતા. આ બધું પરમાત્માનું છે, હું તો નોકર છું, આવી ભાવનાથી વેપાર કરતા અને શ્રી હરિની ભક્તિ કરતા. એકવાર મહારાજ બંધિયા પધાર્યા ત્યારે ડોસાભાઈએ ઘણી સેવા કરી. ત્યારે મહારાજ કહે, ઘરમાં જેટલા રૂપિયા ઘરેણાં હોય તેની એક ગાંઠડી બાંધો. આજ્ઞા પ્રમાણે મોટું પોટલું મજબૂત બાંધીને મહારાજ પાસે મૂક્યું. મહારાજ કહે, હવે આ ઉપાડીને અમારી સાથે ચાલો. પછી ચાલ્યા. તે ગામથી 2 માઇલ દૂર જંગલમાં એક ઉજ્જડ કૂવો હતો. તેમાં પેલું પોટલું મહારાજે નખાવી દેવરાવ્યું. પછી મહારાજની સાથે બીજે ગામ ગયા. મહારાજ કહે, તમને કંઈ વિચાર ન થયો? ના મહારાજ, આમાં મારું કશું નથી. શેઠની આજ્ઞા પ્રમાણે નોકરે કરવું જ જોઈએ. તમારું હતું અને તમે કહ્યું તેમ કર્યું, ડોસાએ કહ્યું. બીજે દિવસે મહારાજ કહે, હવે ઘેર જાઓ અને પેલું પોટલું કઢાવી લેજો. ઘેર આવ્યા ત્યારે તેમના માએ વાત કરી કે તમે જતા રહ્યા તે ઘણું સારું થયું. રાત્રે ગામ ઉપર લૂંટારાની ઘાડ આવી હતી. ગામના આગેવાનો, પૈસાદારો બધા જ લૂંટાઈ ગયા છે. કેટલાયને મારી પણ નાખ્યા છે. આપણા ઘરમાં પણ આ પેટી પટારાઓ બધું તોડી નાખ્યું છે. બધું છિન્નભિન્ન કરીને ગયા. સારું થયું કે આપણું દ્રવ્ય મહારાજને અર્થે ઉપયોગમાં આવી ગયું, નહીં તો બધું જ ચોરોના હાથમાં જાત. ડોસાભાઈએ બધી વાત કરી અને કહ્યું કે આપણી અને આપણી સંપત્તિની રક્ષા કરવા જ મહારાજે આમ કર્યું હતું. પછી કૂવામાંનું પોટલું કઢાવી લાવ્યા. એક વખત બંધિયાના થોડા માણસો દ્વારકા ગયેલા. ત્યાંથી વળતા ગઢડા આવ્યું. બધાને વિચાર થયો કે આપણા ગામમાં ડોસા શેઠના ભગવાન અહીં રહે છે, ચાલો જોતા જઈએ. બધા મહારાજ પાસે આવ્યા. મહારાજે આદરથી બેસાડ્યા, બધી વાત પૂછી. પછી કહ્યું કે તમારા ગામના ડોસા વાણિયા અમારા ભક્ત છે, બહુ પવિત્ર છે. ત્યારે આ લોકો કહે, હે swaminarayan, એ તો તમારા સેવક છે એટલે વખાણ કરો છો, બાકી અમે સંસારમાં ગળા સુધી ડૂબ્યા છીએ ને તમારો ડોસો તો ચોટલી સુધી સંસારમાં ડૂબેલો છે. મહારાજ કહે, એમ નહીં, તમે જ જઈને પરીક્ષા કરો. અમે ચિઠ્ઠી લખી આપીએ, એ લઈ જાઓ. પછી જુઓ કે ડોસા બધું છોડીને અમારી પાસે સાધુ થવા આવતા રહે છે કે નહીં. કોઈને વાત મનાય નહીં, કારણ કે ભક્તને ઓળખવાની બુદ્ધિ જગતને હોતી નથી. ચિઠ્ઠી લઈને બંધિયા પહોંચ્યા. એ વખતે ડોસાભાઈ ગોળ જોખતા હતા. ચિઠ્ઠી મળતા જ ત્યાંથી બારોબાર ચાલી નીકળ્યા. આ જોઈ પેલાને તો નવાઈ લાગી કે આવું આપણાથી તો ન જ થાય. ખરેખર ડોસાભાઈએ તો ગજબનું કામ કર્યું. ડોસાભાઈ મહારાજ પાસે આવ્યા. મહારાજે કાશીએ મોકલ્યા. ત્યાં જઈ આવ્યા. મહારાજ કહે, કાશી વિશ્વનાથના દર્શન કરી આવ્યા? ગંગા સ્નાન કર્યું? ત્યારે કહે, ના મહારાજ, આજ્ઞા હતી એટલું જ કર્યું છે. મારા તમારા ચરણની આગળ બધું જ ગૌણ છે. આવા આજ્ઞામૂર્તિ ડોસાભાઈ હતા. મહારાજે લોયાના ત્રીજા વચનામૃતમાં ડોસા વાણિયાને યાદ કર્યા છે.